Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આવી ગયા છે સવાર સવારમાં કપાસ વેણવા અને એકદમ ઝાખર ને એવું બધું આવી ગયું છે અને આ બાજુ બધા વેણે છે કપાસ.
જય શ્રી રામ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો અમારે સવારમાં આવી રીતે બાંધી દેવું પડે, ઠંડી વધારે લાગે.
<laughs> આ ટોપી બનાવી છે સંજુ.
સૂર્ય પણ દેવ ઉગતો નથી, હવે ઉગ્યો છે થોડોક ઝાંખો.
હા, અને આ બાજુ પણ આયા છે અમે બધા દાઢિયા અમે.
તૂટી જાય સવાર સવારમાં.
કોણ દાડિયા છે ઓળખી કાઢ.
અને સવાર સવારમાં કોઈને બોલાય એવું નથી, પણ હું થોડી હિંમત કરીને બોલીશું બધાને. ઠંડીમાં થરથર એવું થતું રહે.
દાડિયા કોણ છે ઓળખો ને તો કમેન્ટ કરજો.
અને દાઢિયા કોણ છે તો ઓળખીને કમેન્ટ કરજો પાછા. <laughs> ઘણા બધા ઓળખતા હશે પણ ખબર નહીં તમને ઓળખાણ પડે કે નહીં. અને આ બાજુ હજુ તડકો નથી કાઢ્યો, પણ સૂર્યદેવ ઉગી ગયા છે મસ્ત એવા, એકદમ ઝાંખા ઝાંખા દેખાય છે. પણ હવે થોડીક વાર રહીને પછી દેખાશે મસ્ત એવું.
તો ફ્રેન્ડ્સ, અમે કપાસ વેણીને અને ગાંસડી ટેટકરમાં ભરી દીધી હતી અને પછી શેઠ કીધું કે આપણે ત્યાં બીજું ખેતર છે, ચણા જોવા જઈએ એવું કીધું. એટલે પછી આ બાજુ હું ફરતા ફરતા આવ્યો છું અને રેખા અને એ ત્રણ જણ વેણે છે, બીજા શેઠાણીને સુશીલાબેન ને એ બધા છે. હું કહ્યું ચણા જોવા આવ્યા અને અલ્કેશભાઈને આવ્યા છે, જાય છે જોતા જોતા. અને આ બાજુ થાંભલાની લાઈન છે, મોટો થાંભલો ચોકર લાઈન વાળા. ચણા જોરદાર છે, મોટા મોટા, બે જ પાણીના ચણા છે. આ તો ત્રણ ચાર પાણીના એવું નહીં, બે જ પાણીના ચણા છે. બે બધું ઢકાવાયું છે, હવે તો ફૂલાઈ પણ આવી ગયા છે.
જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો અમે આવી ગયા છે દવા છાંટવા, પંપ ભર્યા છે દવા છાંટવાના, જીરામાં છાંટવાનું ચાલુ કરીએ. અને આજે ઝાકળ પણ થોડોક છે. કેવું વાતાવરણ દેખાય છે? વરસાદ પણ આવે એવું દેખાય છે. હવે
હવે સારું છે.
આવે ને સારું છે, નહીં આવે તો સારું છે, બાકી આવે તો તે બધું બગડે. પણ હવે શું કહેવાય, ભગવાનના હાથમાં છે.
લઈ લે કે મેલ દે.
<laughs>
છોડી દે તે વાંધો નહીં. ઓલી કોર નીંદે બધા.
બીજા બધા ની અંદર છે, શેઠ ને સુશીલા બેન ને રેખા ને ચાર જણ ને અંદર છે ને અમે બે જણ પાણી ભરીને દવા છાંટીએ છે પંપમાં ભરી ભરીને કુંડીમાંથી.
દવા છાંટવા.
તો ફ્રેન્ડ્સ, પંપ લઈ લીધો છે, ફુવારા હંગાત. ઝાંકું ઝાંકું દેખાશે લગભગ એવું લાગે મને તો. કેમેરો સાફ છે કે જન નથી ખબર. આ બાજુ કપાસ ને આ બાજુ જીરું. આમ રાખવાનો ફોન, પછી જે દેખાય તે ખરું.
સારું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે તો ફ્રેન્ડ્સ અમે આવી ગયા છીએ દાડીએ નીંદવા માટે અને બધું જ લઈને આવ્યા છે. આ બાજુ અહીંયા બધું સામાન લઈને આવ્યા છે ને અમે તો અહીંયાથી હવે લઈ લઉં હું. તો ફ્રેન્ડ્સ, થોડો ઘણો એવો સામાન પણ લઈને આવ્યા અને આમાં છે મરચાં, ટામેટાં, રીંગણ, ખાંડ એવું બધું છે. તો હવે જઈએ છીએ અહીંયા સુશીલાબેન એમની વાડી છે ને, તો અહીં જાઉં છું હું રોટલા બનાવવા માટે અને આ બધું લઈને જાઉં. અને આજે તો અહીંયા બધા જ છે, શેઠ છે, શેઠાણી છે, પછી સુશીલાબેન ને એ બે જણ અને હું ને સંજુ, એટલા જણ છે અમે 6 જણ. તો આજે અમારે રીંગણનું ભરતું અને બાજરાના રોટલા એવું બનાવવાનું છે. તો હું રોટલા બનાવું અને બીજા બધા રીંગણનું ભરતું બનાવવા માટે રીંગણ શેકશે. આવી કપાસની હાઠી ગયા વર્ષની હોય ને, એટલે એમાં શેકશે સળગાઈને વાડીએ, એવી રીતના ભરતું બનાવવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આજે તો ઘણા દિવસો પછી બ્લોગ બનાવું છું, બાકી 2-3 દિવસ તો બ્લોગ પણ નહીં બનાવ્યા. અને સવારનું હજુ સ્વેટર પણ પહેરેલું જ છે, કેમ કે હવે જીરામાં નીંદવાનું ને એટલે સ્વેટર પહેરી રાખાય, નહીં તો આવા કપાસમાં છે ને ખરાબ થઈ જાય. સંજુનું કેવું ખરાબ થઈ જાય ને એવું થઈ જાય. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જવું. અને હજી 12:30 થયા એટલે બધા નીંદે છે અને અમે 3 જણ આવ્યા છે, હું ને અલ્કેશભાઈ, શેઠાની એટલા લગભગ એટલા પાછળ આવે છે અને હું તો આગળ આવતી રહી, કેમ કે મારે તો રોટલા જ બનાવવાના. અને અલ્કેશભાઈ ને બધા રીંગણ શેકશે અને સંજુ ને એવા બધા <laughs> નીંદે છે જીરામાં. એ જમવાનું થશે ને ત્યારે એમને બોલાવશે. તો હેન્ડ હવે તો વાડી આવી છે. આ ખાટલો છે એટલે ખાટલો હટાવવો પડશે. તો અહીંયા ચૂલો છે, આ બધું ઓઠું કરી લીધું કેમ કે પવન આવે ને એટલા માટે. તો હવે અહીંયા ચૂલે હું રોટલા બનાવી દઉં બાજરાના. એ લોટ તો ફ્રેન્ડ્સ હું ભૂલીને આવી છું, મારે પાછો એક ધક્કો થશે હવે. પેલો ઠેલો હતો ને તો અહીંયા ભૂલીને આવી છું હું.
તો ફ્રેન્ડ્સ, મોડામાં મોડું થાય છે, વાડીએ પૂગી રહીને મને યાદ આવ્યું લોટ લેવાનું. બાકી તો મારું મગજ ખબર નહીં એટલું યાદ નહીં આવ્યું હોય મને. મને ગુસ્સો આવે કેમ કે હવે પાછી કપાસમાં રહે ને અને દોડીને જાઉં, કેમ કે આ સીધો રસ્તો ને એટલે અહીં રહીને જાઉં. પેલી બાજુ રહીને સારી રીતે, પણ તમારી જોડે થોડીક વાત કરવા રહીને એમાં તો ભૂલાઈ ગયું. મેન વસ્તુ લેવાનું, રોટલા બનાવવા આવીને લોટ ભૂલીને આવી એવું થઈ ગયું. તો હેડો હવે જાઉં ફટાફટ અને મળીએ થોડી વાર રહીને. હવે રોટલા બનાવું ને ત્યારે જ. ફ્રેન્ડ્સ, આ ઠેલામાંથી લોટ કાઢી લીધો છે અને હવે પાછી દોડીને આ સાઈડ રહીને જતી રહું. અને અહીંયા ફ્રેન્ડ્સ હું રોટલા બનાવું છું હવે. રીંગણ.
એની ભેગું કરી નાખું ને ડુંગળી.
હું આ પેલા હેમી કરવી પડશે સાફ. હમણાં બોલ્યા વગર ઉતારો તો
પછી બોલી જાઓ.
નું આવે, ધ્યાન રાખજો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા રોટલા બની ગયા છે.
તો સાંકળા પકડીને સાફ કરી નાખો, ડાંગ વાળું હોય એ લે.
હા,
આ કરી આવું. આવડું રીંગણું કેટલી શેકતા વાર લાગે, એટલે મોટા રીંગણા મૂકવા હારા. મોટા હોય ને તો ઝપાટે થઈ જાય.
ખોલતા વાર નહીં.
રસ મૂકી. હું વળી તમને મોટું મૂકવાનું નથી તે સારું નહીં. હજુ આ રહ્યું આયા.
ઓલા ટોમેટા ફેરવી તમે. હમ હા,
નાખ્યું ને.
બધું નાખ્યું
આ મોટા રીંગણાનો લો.
<laughs>
હે. હોત નાખ્યો હે.
એ બધું હોય. સંજયભાઈ વિડીયો ઉતારે, તમે બોલશો દાડું આવશે.
ના ના.
નહીં આવે, એમાં શું આવે?
બરાબર હાલ સેલસે નો. હાલો સંજયભાઈ, સંજયભાઈ પેલું કામ કર્યું. સંજયભાઈ આવે.
તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને હવે અહીંયા તડકો નથી પણ ખાલી બેઠા છે. અહીંયા ડુંગળીના ચારા,
થોડોક તડકો લાગે છે, સારું છે. હું વાત કરી દઉં,
ડુંગળીના ચારા છે ને, તો અહીંયા બેઠા છે ભડતું ખાઈને, બધા ભડતા જેવા થઈને.
મને વધારે પડતું પડી ગયું છે હવે, ખબર નહીં ઊભું થવાય કે નહીં.
એવું નહીં હોય, નીંદવાનું છે જીરું. તો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય. હા સંજય,
બાય બાય, જય માતાજી.
સંજુ શરમાઈ શરમાઈને બોલે છે થોડું.